સુરતમાં વધુ એક રત્ન કલાકારનો આપઘાત વરાછા વિસ્તારમાં રહેતા વર્ષીય બાબુભાઈ મકવાણાએ દવા પીધી પહેલા સ્વિમેર બાદ ખાનગી અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન યુવકે દમ તોડ્યો કેવલ કલાકાર તરીકે કામ કરી અને પરિવારનું ગુજરાન ચલાવતો હતો રત્ન કલાકારની નોકરી છૂટી જતા માનસિક તણાવમાં આવી ગયો હોવાની વિગતો સામે આવી છે આર્થિક સંડોમણના કારણે આપઘાત કર્યો હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે ત્યારે આ સમગ્ર મામલે વલાછા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે નમસ્કાર હું છું ભાવેશકા કા ઉદ્યોગની મંદી હજુ કેટલાના ભોગ લેશે આજે ફરી બાવીસ વર્ષના યુવાન રત્ન કલાકારે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે વરાસા વિસ્તારની આ ઘટના છે માતાવાડી ખાતે કેવલ બાબુભાઈ મકવાણા નામના યુવાને ઝેરી દવા ખાઈ અને આપઘાત કર્યો છે પરિવારના સ્વજનો સાથે વાત કરતા આર્થિક તંગી નોકરી છૂટી જવાના કારણે અને આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા થઈ હોય એવું અમને આશંકા છે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ જે આત્મહત્યા થઈ રહી છે એને રોકવા માટે જલ્દીમાં જલ્દી જાગો રત્ન કલાકારોને હીરા ઉદ્યોગમાં કામ કરતા આર્થિક રીતે પીસાતા રત્ન કલાકારોને બચાવો ઉદ્યોગકારોને પણ વિનંતી છે ત્યાં કારીગર કામ કરતો હોય એને છૂટા ન કરો આર્થિક રીતે જે લોકો ફસાય છે અને આર્થિક સંકળામણ જે સામનો કરે છે એને બચાવવા માટે સરકારે આગળ આવવું